કપડાં નહીં, પરિસ્થિતિ ઘર નહીં, અતિ વિકટ પરિસ્થિતિ, દુઃખમાં માણસ જોઈને દુઃખ મૂર્તિમાન હે એમ જોવો ને, સુદામાથી પણ હજાર ગણો દુઃખથી ઘેરાયેલો માણસ આવીને પગમાં પડી ગયો, ધ્રુસકે ધ્રુસકે રડે. પોતાની જે આપવીતી હતી ને કથની દુઃખની, એ શેઠને કહેવા માંડ્યો, ભાઈ સાહેબ મને મદદ કરો, કમસે કમ કાંઈક થોડુંક દો, પૈસા ન દે તો વસ્ત્રો દો, વસ્ત્રો ન દો તો ખાવાનો દો, ખાવાનો ન દો તો કાંઈક બીજેથી કાંઈક કાંઈક વ્યવસ્થા કરો, કાંઈક કરો શેઠ સાહેબ, તમારું વધેલું ઘટેલું ભાઈ સાહેબ. આમ હાવ એક અસર નહીં તો કોઈક માણસ પોતાના પગમાં પણ રોવે તો કાંઈક તો થાય. જો ઉદારતાનું નામ તમને હું કહું, એક જ વસ્તુ, પોતાની પાસે જે હોય એમાંથી બીજાને દેવું ને એનું નામ ઉદારતા. 1 કરોડ હોય ને પછી 5,000 ફાળામાં લખાવું ને મોટો હાર પહેરી લેવો, એ કઈ ઉદારતા નથી.
ગાડી છે મસ્ત.
જે હોય એમાંથી દેવું એ ઉદારતા. આની પાસે તો હતું જ, પગમાં માથું નાખીને રડે, કોઈ સાહેબ ફેર્યો નહીં એનો, કોઈ મુખ ઉપર કોઈ રેખા બદલી નહીં. અત્યારે કોઈ નાટકીય માણસ હોય ખોટે ખોટું આવી ને મારી પાસે રોવા મળે, ભાઈ સાહેબ આવી ગયો, મારે ફી નહીં, પૈસા નથી, મારે તો રહેવા નહીં, પૈસા નહીં, તોય મને એમ થાય કે ભાઈ કોઈ 5-5 રૂપિયા ભેળું કરીને દઈ દો ને, થાય તો ખરું ને, તમને એમ થાય. ઓલાને એક અસર ન થઈ, એવો લોભી બહુ રડ્યો, કોઠે માથું મૂકી માથા પછાડે પછાડીને લોહી કાઢ્યું, તોય કાંઈ અસર નહીં. બહુ રડ્યો ને શેઠ એક શબ્દ બોલ્યા, જો ભાઈ તે તારા બહુ દુઃખ કરે, હું તને મદદ કરું. આજ પેલો વેલો શબ્દ બોલ્યો, હું તને મદદ કરું, પણ એક શબ્દ. જો આ મારી બે આંખ છે, બહુ જ મજા ઘનશ્યામ, બહુ સરસ સરસ ઇન્ટેલિજન્ટ આ વાત છે. એક શરત, મારી બે આંખ છે, બે આંખમાં એક આંખ ખોટી છે, પણ મારો પૈસા વાળો ખરો ને એટલે પોતાના માટે વાપરતો છે થોડું ઘણું, એવું બધું એને ફિટ કરાવેલું. કોઈના બાપની તાકાત નહીં કે આમાં ખોટી કઈ સાચી કઈ ઓળખી દી, એવી એને આંખ ફિટ કરાવેલી. પૈસા વાળાને તો સોનું હોય ને બધું થોડું, એટલે દેખાડવાનું એવું બધું કરેલું, એટલે ખબર ન પડે કોઈને કે આ બાડો છે, એ ફીડલ છે, એકમાં ઘાસલેટ નથી, એ ખબર ન પડે, એવી સરસ બનાવીને નાખેલી. એટલે મારી એક આંખ આમાં ખોટી છે અને એક સાચી છે. તું જો કહી દે તો હું તને 1000 રૂપિયા આપું. ઓલે ફટાક દઈને કહી દીધું એ કે સાહેબ તમારી જમણી આંખ છે ને એ ખોટી છે, ડાબી છે સાચી છે.
અવાક થઈ ગયો આ માણસ કે મેં લાખ લાખ રૂપિયાની શરત મારી છે તોય કોઈ જીતી નથી શક્યું, અને આ માણસ એક જ ઝાટકે, હજી તો કહું ત્યારે આંખ સામે જોયા વગર દઈને કહી દીધું. એટલે આશ્ચર્ય થયું. એટલે કીધું 1000 નહીં તને 2000 આપીશ, પણ તને ખબર કેમ પડી ગઈ કે મારી જમણી આંખ ખોટી છે? તો કે સાહેબ, હું મારે જયારે દુઃખની વાત કરતો હતો ને, હા, ત્યારે તમારી જમણી આંખમાં આંસુનું ટીપું આવ્યું, ડાબીમાં નહોતું આવ્યું, અને મને થઈ ગયું આ ખોટી હોવી જોઈએ. ખોટી આંખમાં આંસુ આવ્યું પણ સાચી આંખમાં આંસુ ન આવ્યું, એટલે મને ખબર પડી ગઈ કે આંખ ખોટી હોવી જોઈએ. ખોટી આંખ રડી ગઈ દુઃખ જોઈને, પણ સાચી આંખ રડી. એવો સહજાનંદ સ્વામી નથી, એ કરુણાનો પણ ભંડાર છે, આપે છે. પણ આપણે ઠેકાણું ભૂલી ગયા છીએ. મહારાજ વચનામૃત 31 હરાયો ઢોર થઈ ગયા, એટલે ખીલે નથી આવતા. જ્યાં પડ્યું છે તે આપણે ઘણી વાર ચાવી ખોવાઈ ગઈ કોને કહી, જ્યાં મૂકી છે એ આપણને યાદ ન હોય, એને શું કહેવાય? ખોવાઈ ગયું. ઘરમાં જ તમે ગાડીની ચાવી મૂકી છે, પણ હવે યાદ નથી આવતું એટલે ખોવાઈ ગઈ ને. ચાવી ક્યાં છે? ઘરમાં જ છે ને. પણ હવે ખબર નથી કે જાજરૂ ગયો તો ત્યાં ભૂલી ગયો, કે ઓળખાના કવરમાં પછી બૂટમાં નાખી દીધી એમાં ભૂલી ગયો, કે પછી ઘરવાળા ખરીદી કરવા જતા તને પર્સમાં નાખી દીધી પૈસાની હારી એમાં ભૂલી ગયો, એ હવે ખબર પડતી નથી. એમ આ સાચું સુખનું ઘર છે એ ભગવાન છે, પણ એ ઘરને મૂકીને આપણે બધે ઉથરેટીએ ઉપડ્યા પેલા ગધેડાની જેમ ઊંઘવા, અને પછી જે નાકમાં ગીર્યું છે હું હું થાય છે. સંસારમાંથી બધા સુખના લાડવા કાઢી લેવા છે. અમારે ને તમારે બધાય, તમારો સંસાર અલગ છે, અમારો સંસાર અલગ છે, એવું કઈ નથી, પણ કાઢી લેવો છો લાડવો આ લોકમાંથી જ તો. હે? એક જણો મરી ગયો, નરકમાં ગયો, સ્વર્ગમાં જાય એવો નહીં હોય. બધા બે પાંચ જણા બેઠા હતા ને જવાની અને બૈડાની, એમાંથી એક ચર્ચા આવી ગઈ. એ.